Ankleshwar શહેરનું આકર્ષણનું કેન્દ્ર બનેલા લેક વ્યૂ પાર્ક બાદ હવે નગરપાલિકા હાંસોટ રોડ ઉપર નવું પિકનિક પોઈન્ટ કમલમ લેકવ્યુ તરીકે ઊભું કરવા જઈ રહ્યું છે. એક તરફ અંકલેશ્વરની આધ્યાત્મિક ધરોહર રામકુંડ આવેલ છે, બીજી બાજુમાં વિશ્વનું પ્રથમ આઈએસઓ સર્ટિફાઈડ સ્મશાન ગૃહ, બીજી તરફ રોકડિયા હનુમાનજી મંદિર અને પુરુષોત્તમ બાગ આવેલા છે, જે તમામ સ્થળને જોડવાનું કામ કમલમ તળાવ કરી રહ્યું છે. તળાવમાં ડ્રેનેજ પાણીના નિકાલ અને અંદર ફેલાયેલી ગંદકીને લઈ કદરૂપું બનતા લોકો દૂર જઈ રહ્યા હતા, ત્યારે નગરપાલિકા દ્વારા આખરે કમલમ તળાવનો વિકાસ કરવાનો પ્રોજેક્ટ મૂકીને રાજ્ય સરકારમાં મંજૂરી મેળવી અંદાજે 1 કરોડ 50 લાખના ખર્ચે નિર્માણ પામનાર છે. કોઈ જ ખાતમુહૂર્ત વિના હાલ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે કમલમ તળાવ સાથે અનેક નવા આકર્ષણો ઊભા કરવામાં આવશે, જેમાં તળાવ ફરતે વોકવે, બાળકો માટે રમતગમત પાર્ક, સેલ્ફી પોઈન્ટ, વિશેષ લાઇટિંગ, બ્યુટિફિકેશન સહિતના આકર્ષણોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે આગામી એક વર્ષમાં કામગીરી પૂર્ણ કરવામાં
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા હાંસોટ રોડે કમલમ તળાવના ડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે. કામગીરી થોડી ધીમી ચાલી રહી છે, કારણ કે ત્યાં થોડું જમીનની માલિકીના પ્રશ્નો છે. એ સોર્ટ આઉટ થશે પછી કામગીરી પૂરજોશમાં શરૂ થશે અને સોર્ટ આઉટ માટે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ. કમલમ ગાર્ડનની અંદર, કમલમ તળાવની ગાર્ડનની અંદર આઇસલેન્ડ તેમજ ફૂટપાથ તેમજ વિવિધ પ્રકારની લોકોને મનોરંજન પૂરું પાડે એવી સગવડો અમે પૂરી પાડવા જઈ રહ્યા છીએ. તેથી અંકલેશ્વર નગરની શોભામાં વધારો થાય અને નાગરિકોને તેનો લાભ મળે તે માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
કેટલા ખર્ચ થયેલો છે?
એ અંદાજે 1.5 કરોડના ખર્ચે એ પ્રોજેક્ટ મંજૂર થયેલો છે.
કેટલા સમયમાં પૂરું થઈ જશે?
હવે અમારી એક વર્ષની અંદર પૂરું કરવાની ટાઈમ લિમિટ છે, એટલે અમે એક વર્ષમાં આ કામગીરી પૂરી કરી દઈશું.